આજના ઐતિહાસિક કાર્યક્રમના મંચ પર બિરાજિત વલ્લભકુલ ભૂષણ વૈષ્ણવાચાર્ય પરમ પૂજનીય ગોસ્વામી શ્રી વ્રજરાજકુમારજી, શ્રી અશોકભાઈ શાહ, રાજીવભાઈ શાહ, રમેશભાઈ રાહુલિયા, શ્રી રમેશભાઈ ગંધાર, કિરીટભાઈ શાહ, શ્રી બાલુભાઈ શુક્લ, શ્રી મનીષાબેન વકીલ, ડોક્ટર હેમાંગ જોશી, સુધીર રૂપારેલિયાજી, ઉપસ્થિત સૌ ધારાસભ્યશ્રીઓ, મેયરશ્રી ઓર સૌ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ પ્રણામ. આજ ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવમાં મને જોડાવાનો મોકો આપવા બદલ વીવાયઓ ઇન્ટરનેશનલ ને હું હૃદયપૂર્વક ધન્યવાદ કરવા માંગુ છું. મને બરોબર યાદ છે, હું વીવાયોના બીજા કાર્યક્રમમાં વર્ચ્યુઅલી આવું છું. જૂન બે હજાર એકવીસમાં દેશમાં કોરોનાની બીજી લહેર ચાલતી હતી ત્યારે પૂજ્યશ્રી દ્વારા ઓક્સિજન પ્લાન્ટના વર્ચ્યુઅલ લોકાર્પણમાં પણ હું ઉપસ્થિત રહ્યો હતો ને પછી મારા વિભાગે ડિટેલ એકત્રિત કરી હતી. આપશ્રીએ કરેલા ઓક્સિજન પ્લાન્ટોના લોકાર્પણે હજારો લાખો લોકોના ન કેવળ જીવન બચાયા, આજ પણ એ અમુક અમુક હોસ્પિટલોમાં સેવાનું કાર્ય કરી રહ્યા છે. પુષ્ટિમાર્ગી સંપ્રદાય ધર્મ અનુરાગી જીવન પ્રત્યે દરેક અનુયાયીને પ્રેરણા તો આપે જ છે, પ્રેરે છે, પરંતુ સાથે સાથે શાંતિ, સંતુલન અને સહઅસ્તિત્વનો એક ત્રિવેણી સંસ્કારનું પણ આરોપણ દરેક પુષ્ટિમાર્ગીના મનમાં કરવાનું કામ કરે છે. ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવમાં એકવીસથી ઓગણત્રીસ ડિસેમ્બર સુધી આપણું વડોદરા વિશ્વની વૈષ્ણવ રાજધાની બની ઉપસી આવશે, એમાં મને કોઈ આશંકા નથી. દુનિયાના પચીસ દેશોથી આવેલા વૈષ્ણવ એક જ મંચ પર એક જ ભાવના સાથે અને એક જ ભક્તિના ભાવ સાથે કથા અમૃતનું પાન કરશે અને એનાથી નિશ્ચિત રૂપે આવનારા દિવસોમાં સેવાના સૌ ક્ષેત્રોમાં ફાયદો થવાનો છે. મને ખૂબ આનંદ છે કે પૂજ્ય શ્રીના નેતૃત્વમાં મહોત્સવ દ્વારા પાંચ ખૂબ મોટા પ્રોજેક્ટ લોન્ચ થવાના છે. તણાવ મુક્ત વિશ્વ, ભૂખ્યાને ભોજન, હર ઘર ગૌ સેવાનો પ્રોજેક્ટ, હિન્દુ વિદ્યાલય પ્રોજેક્ટ અને રાષ્ટ્ર સેવાના પ્રોજેક્ટ. આ પાંચ પ્રોજેક્ટોના માધ્યમથી ન કેવલ દેશની જનતામાં ધર્મ પ્રત્યે અનુરાગ દ્રઢ થશે, પરંતુ સેવાની ભાવના પણ નર એ જ નારાયણ એ સૂત્રનો પણ ફરીવાર પ્રસ્થાપિત કરવામાં બહુ મોટી મદદ મળશે. પૂજ્યશ્રી, આપે પંદર વર્ષની યાત્રામાં પંદર થી વધુ દેશ, છેતાલીસથી વધુ શહેર અને લાખો સમર્પિત સ્વયંસેવક એને ગતિ આપવાનું કામ કરવાના છે. ફક્ત ઓગણચાલીસ વર્ષની આયુમાં પચીસ દેશોમાં પુષ્ટિ માર્ગની ભગવી ધ્વજા ફહેરાવવાનું કામ અને પાંચ લાખથી વધુ બ્રહ્મ સંબંધ આપી આત્માને પરમાત્મા સાથે જોડવાનું કામ આપના કરકમલોથી થયું છે. અને ધર્મ કરુણા, ધર્મ સેવા અને ધર્મને સમાજની સાથે જોડવામાં આપનો આ પુરુષાર્થ નિશ્ચિત રૂપે ખૂબ મોટું કામ કરવાનું છે. આજે વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે, એ ઉક્તિને ચરિતાર્થ કરતા આપના પાંચે પ્રોજેક્ટ આવનારા દિવસોમાં ભારત અને સમગ્ર વિશ્વમાં પુષ્ટિ માર્ગીઓ માટે એક પ્રકારથી અનુકરણીય બનવાના છે. કથા, સંસ્કાર એ સામાજિક પરિવર્તનના બે મુખ્ય આધારો છે. હિન્દુ સંસ્કૃતિમાં કથાનો મતલબ છે ચિત્તનું શુદ્ધિકરણ, વિવેકનું જાગરણ અને જીવનની દિશાનું પરિવર્તન. સ્વકેન્દ્રી જીવનથી પરકેન્દ્રી, સમાજ કેન્દ્રી જીવન બનાવવું અને એના માધ્યમથી પૂરું જીવન વિતાવવું. પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજી મહારાજજીને પૂરા વિશ્વમાં અનેક સ્તર પર એને પુનર્જીવિત કર્યો છે. અઢીસોથી વધુ કથાએ કથાઓ વિશ્વના આઠ દેશોમાં કરી, અનેક અનુયાયીઓને જોડ્યા છે ને પાંચ લાખથી વધુ લોકોને બ્રહ્મ સંબંધ બાંધી એનો મંત્ર આપી બ્રહ્મ સાથે સંબંધ કરવાનો આપ માધ્યમ બન્યા છો. હું આપના એ પાંચેય પ્રોજેક્ટોને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું અને આવનારા દિવસોમાં પણ આપના માધ્યમથી અનેક લોકો પુષ્ટિમાર્ગી સંપ્રદાય સાથે જોડાય, વલ્લભાચાર્યજીના જીવન અને એમના સંદેશમાં જીવનમાં એક માર્ગ નક્કી કરી પોતાના આત્માનું કલ્યાણ કરે એવી ગતિવિધિઓને હું અનેક અનેક શુભકામના આપી મારી વાતને સમાપ્ત કરું છું. જય વૈષ્ણવજનોને જય શ્રી કૃષ્ણ અને પૂજ્ય વલ્લભકુલ ભૂષણ વ્રજરાજજી મહારાજના ચરણોમાં મારા પ્રણામ કરી.